સુરતના અડાજણ ભૂમિ કોમ્પ્લેક્સ પાસે એસએમસીના અધિકારીએ મોડી રાત્રે અકસ્માત સર્જ્યો હતો. પાલિકાના અઠવા ઝોનમાં ફરજ બજાવતા નીલાંગ ગાયવાલાએ પોતાની ખાનગી કારથી અકસ્માત સર્જ્યો હતો. અધિકારી પાલિકાના અઠવા ઝોનમાં આસિસ્ટન્ટ એન્જિનિયર તરીકે ફરજ બજાવે છે અને દારૂના ચિક્કાર નશામાં અકસ્માત સર્જ્યો હોવાનું ચર્ચાયું હતું. અકસ્માત એટલો વિચિત્ર હતો કે રસ્તાની સાઈડ ઉપર ઉભેલી કારને પાછળથી ઠોકીને કાર ડિવાઈડર તોડી બાજુના રસ્તા પર આવી ગઈ હતી. સદનસીબે આ ઘટનાના જાનહાનિ ટળી હતી. ઘટનાને લઈ મોટી સંખ્યામાં લોકોનું ટોળું એકત્ર થઈને મનપાના અધિકારીને પકડી પાડ્યો હતો. જોકે અધિકારીના પરિવારજનો આવી તેને લોકોના ટોળા વચ્ચે ભગાવી ગયા હતા. કારમાંથી પરિવારજનોએ એસએમસી લખેલું બોર્ડ પણ દૂર કરી નાખ્યું હતું. તો બનાવની જાણ થતાં અડાજણ પોલીસ ઘટના સ્થળે દોડી ગઈ હતી. જોકે પોલીસ આવે તે પહેલા પરિવારજનો અકસ્માત સર્જનાર એસએમસી અધિકારીને ભગાવી ગયા હોય. હાલ તો આ મામલે પોલીસે તપાસ હાથ ધરી છે.
એની અંદર ગુનો બને છે એ એમાં આસિસ્ટન્ટ એન્જિનિયર છે, એને કંઈક ગાડી ચલાવતા હતા અને આ કામના ફરિયાદી અમિતભાઈ કાંતિલાલ પટેલ છે, એમની ગાડીને ટક્કર મારીને એમની ગાડીને ખૂબ મોટું નુકસાન પણ કરાવેલ છે. એ અંગે પછી એમને ગાડી લઈને આગળ જતા રહેલા, પછી એમને પાછળથી પકડાયેલ છે અને એમના વિરુદ્ધમાં અડાજણ પોલીસ સ્ટેશનમાં હાલમાં ફરિયાદ દાખલ થઈ છે અને કંઈક નશા કરેલ હોવાનું પણ લોકોનો આક્ષેપ હતો, એટલે એમની તપાસ કરીને પોલીસે એના બ્લડ સેમ્પલ પણ લેવડાવવામાં આવેલ છે.
સર, આ શેમાં જોબ કરતા હતા અને શું નામ છે એમનું અને કઈ રીતે અકસ્માત?
એ એ આસિસ્ટન્ટ એન્જિનિયર તરીકે અઠવા ઝોનમાં નોકરી કરે છે અને અત્યારે તો ફરિયાદમાં એમનું અજાણ્યા ઈસમ તરીકે ફોર વ્હીલના ચાલક તરીકે નામ લખેલ છે. હવે તપાસ કરી અને એમની આગળની કાર્યવાહી થશે.